નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાણા વડા, જેના માટે મેં સાબુદાણા લઈ લીધા છે. સાબુદાણા મીડિયમ સાઇઝના જ લેવાના છે, નહીં નાના નહીં મોટા. તમે જોઈ શકો છો. ચાલો આપણે એને બે પાણીએ ધોઈને પલાળવા મૂકી દઈશું. સાબુદાણાને 4થી 5 કલાક માટે મેં પલાળેલા છે. તેમાં પાણી એડ કરી દઈએ. સાબુદાણા પલળીને તૈયાર થઈ ગયા છે, સરસ રીતે ફૂલી ગયા છે. આપણે એને કોરા કરી લેશું. બધું પાણી કાઢીને એક કપડામાં સુકાવા મૂકી દઈશું, જેથી કરીને જે વધારાનું પાણી હોય એ પણ નીકળી જાય. સાબુદાણાને સરસ કપડામાં પાથરી લેવાના છે અને 1 કલાક માટે આપણે એને સુકાવા દઈશું. જ્યાં સુધી સાબુદાણા સુકાય છે ત્યાં સુધી આપણે અન્ય સામગ્રીની તૈયારી પણ કરી લઈએ. હવે એક બાઉલમાં આપણે 2 મીડિયમ સાઇઝના બટાકા ક્રશ કરવાના છે. બટાકા ક્રશ કરીને લેશો તો સાબુદાણામાં સરસ રીતે મિક્સ થઈ જશે. જો હાથેથી મિક્સ કરશો તો એમાં ગાંઠા રહી જશે અને મિક્સ નહીં થાય. બટાકાને મેં પહેલાંથી જ બાફી લીધા હતા. આપણે એને ક્રશ કરી લઈએ. આપણા બટાકા ક્રશ થઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલા એડ કરશું. સૌપ્રથમ આપણે એમાં કાચા બીનો ભૂકો છે, એટલે કે મેં કાચા બી છે એને ગરમ કરીને ફોતરા કાઢી મિક્સરમાં ક્રશ કરી લીધા છે, એ એડ કરેલા છે. ત્યારબાદ આપણે એમાં આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. એક ઝીણું સમારેલું લીલું મરચું છે એને પણ એડ કરી દઈએ. 1 ટેબલ સ્પૂન જેટલું આખું જીરું છે એને એડ કરવાનું છે. સ્વાદ મુજબ એમાં મીઠું એડ કરશું. તમે સંચર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એમાં કોથમીર એડ કરશું, એટલે કે લીલા ધાણા. 1 ટેબલ સ્પૂન જેટલું લીંબુનો રસ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું એડ કરવાનું છે. આ સાબુદાણા છે એ વ્રતમાં ખાય એવા બનાવેલા છે. જો તમારે સામાન્ય રીતે બનાવવો હોય તો ગમે તે મસાલા એડ કરી શકો છો. ચપટી હળદર ઉમેરેલી છે. હવે લાસ્ટમાં આપણે સાબુદાણા છે એ એડ કરશું. તમે જોઈ શકો છો કેવા સરસ રીતે ફૂલી ગયા છે.
સાબુદાણા એડ થઈ જાય પછી આપણે એને મિક્સ કરી લેશું. બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય એવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. આપણો મસાલો છે એ સરસ રીતે સાબુદાણામાં મિક્સ થઈ ગયો છે. મસાલો આપણો રેડી થઈ ગયો. હવે આપણે એના વડા બનાવશું. મીડિયમ સાઇઝના તમારે જે આકાર આપવો હોય એ આપી શકો છો. મેં વડાનો આકાર આપેલો છે. ગોળ કરીને જરા એને પ્રેસ કરશું. આપણા સાબુદાણા વડા તૈયાર થઈ ગયા છે. હવે એક પ્લેટમાં આપણે એને ટ્રાન્સફર કરી લેશું. એક પછી એક બધા વડા આપણે છે એ બનાવી લેશું. આપણે એકી સાથે પહેલે વડા બનાવી લેવાના છે. વડાને ગોળ ગોળ કરી થોડો પ્રેસ આપી દેવાનો છે, જેથી કરીને વડા બની જાય. અને સાઈડમાં પણ આપણે એને રાઉન્ડથી સારી રીતે કરી દેવાના છે, જેથી કરીને ક્રેક ન થાય અને તેલ રહી ન જાય. આપણા વડા બનીને રેડી થઈ ગયા છે. તેલ મૂકી દઈએ. તેલ થાય છે ત્યાં સુધી વડાને એવી રીતે રહેવા દેશું. એક તપેલીમાં આપણે તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે ડીપ ફ્રાય કરવાના છે. જે પ્રમાણે તમારું વાસણ હોય એ પ્રમાણે તમે અંદર વડા એડ કરી શકો છો. વડા એક બાજુ સરસ રીતે શેકાઈ જાય પછી આપણે પલટાવવાના છે એને. મીડિયમ આંચમાં આપણે એને તળવાના છે. તળાઈ જાય એટલે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. આપણા વડા તળાઈ ગયા છે. હવે આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. એવી રીતે બીજા વડા છે એને પણ આપણે બહાર કાઢી લેશું.
એક પછી એક વડા આપણે એવી રીતે તળી લેવાના છે. તમે સેલો ફ્રાય પણ કરી શકો છો. મેં ડીપ ફ્રાય કરેલા છે. છૂટી ન જાય એના માટે આપણે છૂટા છૂટા રાખવાના છે. આ વડા પણ તળાઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈએ. એવી રીતે બધા વડા આપણે તળી લેવાના છે. આપણા વડા બનીને રેડી થઈ ગયા છે. આપણે એને સર્વ કરી લઈએ. એકદમ ટેસ્ટી અને કુરકુરા બનેલા છે. તેલ પણ એમાં ઝાઝું રહેલું નથી. એકવાર તમે જરૂરથી બનાવજો, ટેસ્ટ કરજો, વ્રતમાં પણ એને ખાજો. આપણા વડા બનીને રેડી થઈ ગયા છે.